વડવા કાછિયાવાડ વિસ્તારમાં ટ્યુશનમાં જતા બાળકનો અપહરણની ઘટના બની. BHAVNAGAR શહેરના વડવા દેવજી ભગતની ધર્મશાળા પાસે રહેતો એક વિદ્યાર્થી વડવા કાછિયાવાડ વિસ્તારમાં ટ્યુશનમાં જતી વેળાએ ઇકો કારમાં કોઈ અજાણ્યા શખ્સ આવીને બાળકને કીધેલ કે તારા પપ્પાનું અકસ્માત થયું છે તેમ કહીને ગાડીમાં બેસાડીને લઈ ગયેલ. જ્યાં 14 નાળા નજીક બાળકના દાદાને બાળક જોઈ જતા બૂમ પાડતા તેના દાદા ગાડી પાસે આવી જતા ઇકો કાર ચાલક ફરાર થઈ ગયા હતા, જ્યારે બાળકનો જીવ બચી ગયો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
કે બેટા, તારું નામ?
મારું નામ ખોખર શાકિબ ઇમરાનભાઈ.
કઈ જગ્યા રહીને બેટા?
અહીંયા દેવજી ભગતની ધર્મશાળા.
બરાબર. ગઈકાલે ક્યાં જતો હતો અને શું લેવા જતો હતો અને કોણ હતું?
હું જાતો હતો ટ્યુશનમાં, ત્યાંથી કાછિયાવાડમાં.
કઈ જગ્યા? પછી?
પછી ત્યાં એક કિડનેપવાળા આવ્યા હતા. ત્યાં મને પૂછ્યું કે તારા પપ્પાનું એક્સિડન્ટ થઈ ગયું છે કે. પછી મેં એને પૂછ્યું કે મારા પપ્પાનું નામ શું? કે ઇમરાનભાઈ. કે મેં કીધું ક્યાં કામ કરે? કે એમ્બોસ ટેલરમાં. બધું કીધું.
પછી?
પછી હું બેસી ગયો.
પછી શું કર્યું તમે?
પછી બેહાડીને મને એમ કીધું હોસ્પિટલ લઈ જાઓ એમ.
હા, પછી?
હોસ્પિટલ લઈ જાય, હાલ જલ્દી એમ. એટલે બે ગયો એક નો બે.
પછી 14 નાળા ગયા ત્યાં. પછી ત્યાં મારા સામે દાદા મળ્યા તો મેં એને અવાજ કર્યો. પહેલાં તો હું છરી જોઈ ગયો. પછી ત્યાં મારા દાદા સામે મળ્યા ને તો મેં અવાજ કર્યો. પછી ત્યાં એ છે ને ઓલા ભાઈ આગળ આવીને ઊભા રહી ગયા, તો એ વાની ઊભી રહી ગઈ ઇકો. પછી ઇકો ઊભી રહી ગઈ ને તો દાદાએ મને છે ને બહાર કાઢ્યો.
બરાબર. કેટલા જણા હતા?
ત્રણ.
પછી તને ક્યાં ઉતારવામાં, કેટલા વાગે ઉતારવામાં આવ્યા?
એ ઉતારવામાં એ ખબર નહીં, પણ 14 નાળા ઉતાર્યો ખાલી.
તારા દાદાને ક્યાં કેટલા વાગે હાથ કર્યો તમને?
સમય નથી ખબર.
નામ?
ખોખર ઇમરાન રસુલભાઈ.
શું બનાવ ગયો બન્યો છે?
બનાવ, છોકરો જતો હતો ટ્યુશનમાં 4 વાગે.
હા,
ત્યાંથી એમ કીધું તારા પપ્પાનું એક્સિડન્ટ થયું. મારા છોકરાએ એમ કીધું તારા પપ્પાને કે તારું નામ શું છે? તો કે ઇમરાન, કે દરજી કામ કરે છે. હાલ જલ્દી એક્સિડન્ટ થયું, બે જાય ગાડીમાં કે એમ એમ કરીને બેહાડી દીધો ગાડીના છોકરાને. ત્યાંથી સીધા લઈ ગયા આમ મતો ચોકથી હલકા સિનેમા થઈ વિઠ્ઠલવાડી થઈ ત્યાંથી આમ 14 નાળા લઈ ગયા. અહીંયા મારા પપ્પા ગેસ પૂરા કંઈ જતા હતા કે નહીં, અહીંયા રસ્તા મળીએ ને મારા છોકરા હાથ પાડી એ દાદા એ દાદા કરીને એમ.
પછી શું થયું?
પછી ત્યાંથી મારા પપ્પા એને અહીંયા ઓલા ઓલા છે કે નહીં વાનવાળા કે છે કે ઇકોવાળા એ બધા છે ને ત્યાંથી ઉતારી દીધો એને. એને એમ કે વાહે આવે છે, વાહે વાહે આવે છે એમ કે ત્યાંથી એને ઉતારી દીધો.
પછી શું થયું?
બસ પછી ત્યાંથી આવીને ઘરે આવીને પછી પોલીસ સ્ટેશન ફરિયાદ કરી સાંજે.
છોકરાની સાથે કાંઈ મારપીટ કરી કે એવું?
મારપીટ એવું કોઈ કાંઈ નથી કર્યું, મારપીટ એવું કાંઈ નથી, ગાડીમાં છરી હતી, બીજું કાંઈ.
આ વિશે તમે પોલીસ ફરિયાદ કરી?
હા, કરી દીધી, રાતે જ કરી દીધી.
ઓકે.